શું કરો મોટા ભાઈ?
બેઠા છે
નરવા છો
નરવાજ કે હાલ તાણ શું કોમ હોય કો?
તો હડો પેલા ગોમ થઈને આવા તાણ તમને વાત કરી હતી ને તે દાડ.
ચમ વળી હવે અમન લઈ જવા છે?
તમને વાત તો કરી હતી તાણ એને કે એને લેતા આવજો તો તમારા મોટા ભાઈ ને કઈ એને વગર સિક્કો નહીં વાગે.
એ તો અમને ખબર હતી છેડે જતા અમારે આવવું જ પડશે. એમણે તમે ગમે એમ દોડો તો ના મો નહીં.
વાત સાચી હે, જૂનું હગું છે એટલે તો.
હગું ને અમારા સંબંધ એવા હાચવેલા છે એ વાત કરો છો
ના ના, સમનની વાત સાચી, સમન ખરો તમારો હો.
તાણ. લ્યો હડો. લે ભાઉ,
બોલો કાકા.
હું શું કહું છું કે હું બહાર જાઉં છું અને હારે પેલા હાગા બાબતે તો થોડા ઢોરણ સાર પૂળો અને પેલા ક્ષેત્ર હમો ઓટો મારતા બી ઉંસાળા હમો.
એ તો હાલ હું સાહેબ પૂરો કરીએ ને ઓટો મારી ગણ.
ઓ પાછો
એ અરે, અને પેલા છોકરા બધા વાતો કરતા હતા, પેલા કોક ભાઈ કોક આવવાનો નોકરી કોક ભારે કરો છે.
હા હા, એ તો કાલ આવી કદાચ હોજે આવી.
જો આજ હોજે આવે ને તો કદાચ તેને અમે આધાર ના હોય ને તો રાખવામાં એવું રાખજો ને તો આમ એમ લાગે કે ના માણસો છે એમ હાચવવામાં.
ઓય
સારું
આ સંબંધ બનાવ્યા હશી તો કોમ આવશે.
સંબંધ કોમ આવશી.
સારું કાકા.
હું કીધું
શું કીધું?
હો
લે.
ગમે એટલો ખર્ચો થાય તોય બરોબર.
એ હો.
પણ હું કહું તમને કે આ તો મેં ભાવુને કીધું બરોબર, પણ છોકરા મારા વળી સંબંધ હાચવવામાં આપણા કરતા જબર છે.
હા હા, વાત સાચી છે લે. અને મારા ભાવડો રહ્યો ને એના તો મારા બેટાને શીખર સંબંધ ચી રીતના બોજ્યા છે ખરેખર. આમ આખા પાટણમાં આના ભાઈબંધો એટલા છે ને તે કોઈ હદ વણાના
સંબંધ જબર છે એને, પણ રાખવામાં એવું રાખી મારા આવશે હો.
રાખવામાં રાખી જ છે કે મેં કીધેલું છૂટ આલેલી છે કે સંબંધ માટે ગમે તે કરી દેવાનું, સંબંધ પેલો હાથબો.
વાત સાચી. જો હાડો
લેવાડો તા.
લે, આ ચેમ પડ્યા છે?
ઓહો, જો કા ચેવા આવે છે.
હું સાવ
પણ
હિસાબ કર, પેલા હિસાબ કર માર ભાઈનો. હેડ
શાનો હિસાબ ને શેની વાત?
શેતીનો ચમ સને એટલે
એના શેતીના હિસાબમાં કોઈ વધતું નહીં, એના તે કાઢી મેલ્યો મેં.
તું પેલા હિસાબ કર, તારે લેવાના થાય હું આલી દેવ.
મારે લેવાના કે આલવાના કશું મારે હિસાબ જ રાખવો નહીં, એનાથી કોઈ વ્યવહાર નહીં રાખ્યો, હિસાબની જો વાત રહી?
અલ્યા હિસાબ તો કરવો પડે કે.
હિસાબ કરવો જ નહીં.
એ તું બંધા ના કર, તને તો હમણાં કટકા કરી નાખ્યો હમણાં.
નહીં કરવો હિસાબ. તું તું શાંતિ રાખ.
તું બોલે જ નહીં વચ્ચે, આ બધા ખેલ જ તે કરાય.
એ અભડ કટકા કરવાની વાતો કરતા હોય તો અમને આવડે, અમે કોઈ એટલી કા જીબડા નહીં વાગ્યો. અને
કાકા
કહું છું લે, ઘણી પેલી ના રાખતા નકે હમણે ભાજી નાખો હમણે.
કાકા તલવાર તલવાર લાવો, તલવાર છોડો કાકા.
મેલ દે ને વાયન વાયન મું
અરે પણ શું કરવા બેઠા છો તમે? હું તમને શું કીધેલું છે તમે નહીં ભૂલી ગયા?
આખી જિંદગીથી કાકા
આ વાયન ઉતાર્યું, મેલ દે.
અરે ભૂલી ચુકા છો છો પણ તું જા ભાઈ, હેડ
છોડો કાકા, તલવાર છોડો તમે. તું અહીંથી વાના લઈને જાવ, લઈને આવ્યો છે તે ને
એ
જા લઈને જાયો તું ભાઈ, જા જા લઈને જાયો હું, જા હેડ.
કાકા પાણી ફાકા પાણી હવે નહીં રહે.
ના વાણો તો ભાગ લેવો જ છે, ભાગ તો.
ના અરે ભાગ ને હવે એ નહીં પણ એનો પરસાયો આલવા આવશે. હવે ગોગો બેઠો છે મારો, ઓ રાખજે.
હારું તમે અહીંથી મારા ઝોપાનથી નીકળો ને હમણાં પછી અમુ નહીં રહે હમણે.
એ બધા ના બોલ કાકા.
લે હેડો ને પટી ગયો જો.
હું તમે શું સમજાયેલા છે?
એ કાકા, એ દટલા જાજે લઈને જા હેડ.
નાહડા થઈ છે વારે ઘડી હેડે આવે છે હોય
મેલ દે.
ના તમને હવે મારા શોખનથી જો તમે
કાકા વેજી વેજી હોમાં પડે.
તાણે અત્યારમાં ચેક ને હારા કોમે જાતા હોય ચોથી શીખર આ વાયાના મોઢા દે જવા મળે છે.
કશું ઊંચું ના કરતા હવે. હટો, એ તો બધો હવે બાપો ધણી બેઠો છે, જા હેડ.
હેડો હેડો, નહીં જાવું આજ, હેડો.
મારા ઝોપામથી નીકળો, ઝોપામ જો પગ ના મેલતા ના કે વાઢી નાખો હવે.
એ મારા ભાઈના સોગનથી નકા જીવતો ના મેલો તને.
તું તારા ભાઈને લઈને અહીંથી જા ઉપાડ.
અલ્યા ભાઈ જા હે જા હે, પણ તું તું કોક દાર તું એવા આમ કગરતો કગરતો ના આવે તો મને કહેજે લ્યા.
હા તું જા અહીંથી અત્યારે ઉપાડ.
હારું ભાઈ જાઉં છું હું તો. અચ્છા
કાકા
એ લોટો ભર લાગજે.
ચમ કાકા આવતા રે આટલી જલ્દી?
હું ના તારે તાણે શું કરે?
તમ હું થયું પણ કહો તો ખરા.
અત્યારમાં દાડાની પથારી ફરી, બીજું હું.
પણ હું થયું?
લા પેલો ફૂમતાળ એને એનો ભાઈ હોય આયા હતા મારા ઓળશે અત્યારમાં.
ચમ
લડવા હતા કેમ તલવાર લઈને?
આપણો વાયકણ
ઓય ચોપામો
તે કાકા બોલાવાય ને મને.
તને મેં હાથે કઈ નહીં બોલાવ્યો, પછી મને ખબર છે કે તને ચાલ્યો ચિયો રે તો તું પટાઈ નાખી કાદા તો મારે વળી હમણાં જેલમાં ઉપાડી વળી.
પાણી ભર લાગજે તાજે લોટો.
ચલો ટોપલ લે.
શું કરી છે તાણું હોય એનું હવે?
વાનો મારા ટાઢા પાણીએ ખો કાઢવી પડશે. વાયને
અમારા વળશે આટલી આટલી વાતમાં યાર તલવારો લઈ લઈને ઘેર આવવા માંડ્યા એટલે હદ કહેવાય ને આ તો.
વાને આજથી વર્ષો પહેલાં ખળાયેલા હતા આપણા ડોહા, અને વળી હાર્યા આપણને ખળો છે આજ. વાને ખબર નહીં કે હું કેવો માણસ છું. એ
હવે તમે હું કહું છું, હવે બે દાડા ચીડ રાખો હવે જવાનું.
હો એ તો હાલ રવા જ દો. હવે બે દાડા ચેડ રાખો અને હોમે હગાને કહેજો કે હમણાં થોડી નરવાઈ ના હે ને એટલે નહીં આવતા. શું કીધું?
પેલા પાણી યાદ મેળ આવે તો વાળી દઉં પેલામાં.
હા, એ તો વાળી દો, પાણી પાઈ દો અને અસલ ટક ટકા કપા બનાવો. શું કીધું?
હા, અને હિસાબ તો એક રૂપિયા ના હાલતા હો, સો ગમે તે કહેતા, સો બીવરાવાન ધંધા જ કરે રહ્યા.
કશું કશું હા, કશું હિસાબ હિસાબ નહીં કરવો આપણે.
કશું ના આલો, હું કશું જ નહીં આલું એને.
હિસાબ એક રૂપિયો હાલવો નહીં.
હવે તો હમુરદું નહીં.
લડો બેહો તા.
હા, તું સારી નહીં લેતા હેડ, મને તારે ઊંઘવા દેવા શાંતિથી.
આ જમીન ઉપર તો મારી કઈની નજર હતી, એવી ચાલ રમી જમીન હાથમાં આવી ગઈ અને મારો કોટો હોયથી હંમેશા માટે નીકળી ગયો. અને ભરત કાકા ભરતસિંહ ગમે એટલી તલવારો ખેંચ્યો ને હવે કશું મેળ ના પડે.
હા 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 હા.
કાકા, કાકા,
હા, હું સૌ
કાકા, બાજરીમાં તો હાફ હે.
હાથ છે
હા, ચોટલો મોટો હાફ હે કાકા.
તે આમાં આટલો શું ગભરાઈ જાય છે ગોડા?
કાકા, પગમાં તો હા.
લે હેડ, હું આવું, હેડ ધોકો લઈ. આપણો ધોકો લેતા આવ જલ્દી. ગભરાય નહીં, હું નહીં.
મારો બેટો આ હાફ ચેમ હોય થયો મને કોઈ સમજણ જ પડતી નહીં. નક્કી હોય સીજવાયેલો લાગે છે, ગમે એને મને સીજવાયેલો હોય. આ આ તો રાતે પોણી વાળા છે અને ઉપાધિ કરી, હવે પોણી જ કઈ રીતે વાળવું? હાય નહીં ફરવા જાવું એટલે હવે મારે તો જીવે અધેર થઈ ગયો.
હાય, મારો શું આટલી ઘડા સમજતો હતો કે આ હાપના કોકને સીધવાયેલો લાગે છે, પણ ના, આ સાતી ઉપર આવીને બેસી જાય એટલે સીધવાયેલો નહીં હાપ. આનું રહસ્ય કોક ભારે લાગે. મારો શું આ દાડે દીવે આટલો હેરાન કરે છે, આમ કોમ નહીં કરવા દેતો, તો હજુ આ રાત તો બાકી છે, આ રાતનો તો હનો કોમ કરવા દે કશું. લે કલણ ઓ લે, શું કરો છો?
હા, તો પાણી થોડું થોડું જમતું હતું તો મેં મારું વાંધા નહીં.
આમ આવજો.
શું છે?
હું બે ત્રણ દાડા એ જો નહીં, હજુ તો કશું પેલામાં ખોદ મારવા નતો, ખોદે માર્યો નહીં, ઢાળિયો ખોર્યો નહીં, પણ એ જો જવું એ હાફ નજરમાં આવીને પડે છે.
હા, ચમ તા શું કરો છો? હા
અને હાપે ચેવો આવે છે કે કદી આમ આપણે જોયો જ ના હોય એ ટાઈપ હાપ આવે, ભલ ભલા બીવાઈ જાય એવો હાપ આવે છે.
હા, તે સાચું, પણ તમારે કોઈક નારિયેળ બારિયેળ બાકી છે?
પણ નારિયેળ પણ આવું નારિયેળ બાકી હોય તો આટલો તો હેરાન ના કરાય. પહેલા તો દાંતે પેલા ઓયડી ખોલી તો ઓયડીમાં હાપ નજરે પડ્યો તાણી, પછી પેલા ઢાળીઓ ખોરવા ગયો ઈકણા હાપ નજરે પડ્યો, ખેતરમાં ખોદ મારતો તો એ હાપ નજરે પડ્યો.
ઓ
પછી કીધું કંટાળીને ઊંઘ્યો તો કીધું સપનું આવે છે, પણ દાજો તો સાતીમાં હાપ પડ્યો રહેલો. બોલો તમે નહીં મોનો હવે
હા, તે હોય હોય મોનતાનું કોઈક હોય ને થોડું ઘણું.
પણ એવું નહીં કાકા, મને બાજરી નજરે ના પડ્યો, એના પછી મને બે ત્રણ વાર નજરે પડ્યો.
હા હા, ઓ
હા,
તો તો પછી તમારું કોઈ બાકી નહીં, ગમે તે મોનતા કે બીજું.
એટલે હોય મારું હોય હોય હોય. આ તો મારાથી કદાચ ગોગાની કોઈ ભૂલ થઈ ગઈ હોય.
હા, નકર મારા તો કોઈ દાડો ભૂલ થઈ નહીં, હું તો આવા બધા માનતોય નહીં.
ના, એવું ના હોય. કદાચ આ તો આપણે ભેગાનું એ હોય, આપણે બે ભાઈ છે, કદાચ કોઈ ભેગાનું એ હોય, બેન થાય છે એટલે.
હા, હવે હું સમજવું તાણ શું કરશે? કો કોમ કરવા દે એમ જ નહીં. કુવે તમારે તો તોય હોય તો સારું હશે, પણ મન તો હરમ છે કોમ કરવા દે એમ નહીં.
ના, એ વાત સાચી. તો એક કામ કરો, તો તમે નર્વસ છો હાલ, તો હડો આપણે પેલા ભુવાજી ની જતા આવે
હા, હોવે, આ તે દાડ ભેગા થયા હતી.
હોય, અહીંયા ઘેર જતા આવે ને આપણે પૂછતા હોય. આ તો શું કદાચ કોઈ ભૂલ ચૂક હોય ને તો નીકળી જાય, કોઈ શ્રીફળના ડોડા જેવું બાકી હોય તો પટી જાય.
ના વાત સાચી, આ તો કરવું પડે ને કોમો પછી ઉપાધિ થાય કોક દાડો.
વાત સાચી. આપ ગોગાની ઓટીમ ના રહેવરાય એ તો આપણને ભરિયાલ છે તાણ.
તાણે
એટલે હડો.
હા, મારું એસબી હિન્દુસ્તાની, હા.